ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ નિંદામણ નાશક દવા વિશે કે ઘઉં છે, ચણા છે, જીરું છે, ધાણા જેવા પાકમાં અને ડુંગળી જેવા પાકમાં આપણે શરૂઆતની અવસ્થાએ પાકને કઈ રીતના નિંદામણ મુક્ત રાખી શકીએ અને ગોળપાન અને સાંકડા પાનના નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરી શકીએ એના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી ને આવી નવીનતમ માહિતી મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે નિંદામણનાશક દવાની વાત કરીએ તો પેલા ઘઉંના પાકમાં વાત કરીએ કે ભાઈ પટ્ટી પાન અને ગોળ પાનના નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો છે એ છંટકાવ કરી શકીએ. તો પેલું ટેકનિકલ છે ખેડૂત મિત્રો ક્લોડીનાફોપ પ્રોપાર્ગિલ, જે 15% આવે છે. એનો તમે 160 ગ્રામ પ્રતિ એકર મુજબ આપણે એનો જે છંટકાવ કરી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આ કઈ કંપનીની મળે એની વાત કરીએ તો આપણને ક્રિસ્ટલ કંપનીનું અવતારના નામે આપણને આ દવા મળે છે. અને ખેડૂત મિત્રો, આમાં આપણે જે નામ લખીએ છીએ એવું નથી કે ભાઈ જે કંપનીનું નામ લખ્યું એ જ કંપનીની આપણે આ દવા લેવી. આ ટેકનિકલ આ જે ક્લોડીનાફોપ પ્રોપાર્ગિલ જે 15% આવે છે એ તમે કોઈ પણ કંપનીનો છે એ લઈ શકો છો અને એનો છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, વાત થઈ કે સાંકડા પાન, આ જે ક્લોડીનાફોપ પ્રોપાર્ગિલ છે એ ઘઉંના પાકમાં સાંકડા પાન એટલે કે પટ્ટી પાનના નિયંત્રણ માટે તમે આનો છે એ ઉપયોગ કરી શકો છો. અને બીજું છે મેટસલ્ફ્યુરોન મિથાઇલ, એનો તમે 8 ગ્રામ પ્રતિ એકર મુજબ છે એ ઉપયોગ કરી શકો છો. એની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કૃષિ રસાયણ કંપનીનું પ્રીમેટના નામે આવે છે. તો ખેડૂત મિત્રો, આ જે મેટસલ્ફ્યુરોન મિથાઇલ છે એનો તમે ગોળ પાનના નિયંત્રણ માટે છે એ છંટકાવ કરી શકો છો, અથવા પટ્ટી પાન અને ગોળ પાન બંનેના નિયંત્રણ માટે આ બંનેનો તમે ભેગા કરીને પણ છંટકાવ કરી શકો છો, જે છે ક્લોડીનાફોપ પ્રોપાર્ગિલ અને મેટસલ્ફ્યુરોન મિથાઇલ. આ તમે આપણે વાત કરી કે તમે કોઈ પણ કંપનીનું છે એ છંટકાવ કરી શકો છો. અને બે એક સાથે આવતું હોય તો પેલું છે ક્લોડીનાફોપ પ્રોપાર્ગિલ અને મેટ્રીબ્યુઝિન, જે 200 ગ્રામ પ્રતિ એકર મુજબ છંટકાવ કરી શકો છો. આ તમને ગોળ અને સાંકડા પાન બંનેના નિયંત્રણ માટે આ દવાનો છે એ છંટકાવ કરી શકો છો, જે તમને સ્વાલ કંપનીનું ક્લોમેટના નામે મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઘઉંના પાકમાં આપણે પટ્ટીપાન અને ગોળપાનના નિયંત્રણ માટે કઈ કઈ દવાનો છંટકાવ છે એ કરવો જોઈએ. હવે વાત કરીએ ખેડૂત મિત્રો ચણાની, તો ચણામાં તમે સાંકડા પાનના નિયંત્રણ માટે પ્રોપાક્વિઝાફોપ જે અદામા કંપનીનું એજિલ છે અથવા ટર્ગા સુપર છે, જે ક્વિઝાલોફોપ ઇથાઇલ આવે છે, એવી કોઈ પણ દવાનો છે એ છંટકાવ કરી શકો છો, પણ ખાસ કરીને સાંકડા પાન માટે. અને આપણે ગોળ પાન અને સાંકડા પાન બંનેના નિયંત્રણ માટે જો કોઈ દવાની વાત કરીએ તો એ છે ટોપ્રામિઝોન. આનો તમે ગોળ પાન અને સાંકડા પાન બંનેના નિયંત્રણ માટે 25થી લઈને 30 મિલી પ્રતિ એકર અથવા પંપ દીઠ વાત કરીએ તો 2.5થી લઈને 3 મિલી પ્રતિ પંપ મુજબ આપણે આ દવાનો છે એ છંટકાવ કરી શકીએ છીએ વાવેતરના 25થી 30 દિવસ પછી. આ આપણે ચણાના પાકમાં આ દવાના છે એ બંને પાનના નિયંત્રણ માટે ખૂબ સારા છે એ પરિણામ મળશે. આમાં વાત કરીએ તો આ પણ કૃષિ રસાયણ કરીને એક ક્રિક્સી કરીને આવે છે, જેમાં ટોપ્રામિઝોન જે ટેકનિકલ છે એ હોય છે, અથવા બીજું તમે વાત કરો તો બેસ્ટ એગ્રો લાઈફ વાળાનું ટુપરો કરીને પણ આવે છે, એનો પણ તમે છે એ છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, આ જે ભલામણ છે એ આપણે જે એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે, એગ્રીકલ્ચર જે સંશોધન કેન્દ્ર છે ત્યાંની ભલામણ છે કે ભાઈ ચણાના પાકમાં બંને પાનના નિયંત્રણ માટે આ ટોપ્રામિઝોન જે ટેકનિકલ આવે છે, જે ઘટક આવે છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. બાકી સાંકડા પાનના નિયંત્રણ માટે આપણે એજિલ છે અથવા ટર્ગા સુપર છે એનો આપણે ઉપયોગ છે એ કરી શકીએ છીએ. હવે વાત કરીએ ખેડૂત મિત્રો જીરાના પાકની, તો જીરાના પાકમાં ગોળ પાનના નિયંત્રણ માટે આપણે જે ઓક્ઝીડાયગ્રેલ 6% આવે છે એનો આપણે છે એ છંટકાવ કરી શકીએ છીએ. 40થી 50 મિલી પ્રતિ પંપ મુજબ આપણે આ દવાનો છંટકાવ કરી શકીએ છીએ. અને આ દવા આપણે પારિજાત કંપનીનું રફાઝના નામે આવે છે. ઘણા ખેડૂત મિત્રો આજે ક્વિઝાલોફોપ ઇથાઇલ અને જે ઓક્સીફ્લોરફેન જે ગોળપાન માટે આવે છે, જે ગોલ આવે છે, એનો પણ ઘણા ખેડૂત મિત્રો છે એ જીરુના પાકમાં નિંદામણ નિયંત્રણ માટે ઉપયોગ કરતા હોઈએ છે, પણ આપણે એ ભલામણ કરતા નથી. આપણે વાત કરીએ તો આપણે તમે ઓક્ઝીડાયાગ્રિલ ગોળપાનના નિયંત્રણ માટે જીરાના પાકમાં છે એ ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો ધાણાની, કે ભાઈ ધાણાના પાકમાં આપણે કઈ કઈ નિંદામણ નાશક દવા છે જેનો આપણે ઉપયોગ કરી શકીએ. તો જેમ આપણે ચણામાં વાત કરી કે ભાઈ સાંકડા પાનના નિયંત્રણ માટે જે પ્રોપાક્વિઝાફોપ આવે છે અથવા ક્વિઝાલોફોપ ઇથાઇલ જે ટર્ગા સુપર છે, સોસાયટી છે, જે અદામા કંપનીનું એજિલ છે, અદામા કંપનીનું જે એજીલ આવે છે એનો તમે છે એ ઉપયોગ કરી શકો છો 25થી 30 મિલી પ્રતિ પંપ મુજબ. હવે ખેડૂત મિત્રો, આગળના પાકની વાત કરીએ કે ભાઈ ડુંગળીમાં આપણે કઈ કઈ નિંદામણ નાશક દવા છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો આપણે સાંકડા પાન એટલે કે પટ્ટી પાનના નિયંત્રણની વાત કરીએ તો જેમ આપણે વાત કરી કે આ અદામા કંપનીનું એજીલ છે, ટર્ગા સુપર છે, અથવા આ જે કોર્ટેવા કંપનીનું ગેલેન્ટ આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, અથવા વ્હીપ સુપરનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જ્યારે આપણે ગોળ પાનના નિયંત્રણની વાત કરીએ તો જે ઇન્ડોફિલ કંપનીનું ગોલ આવે છે જેમાં ઓક્સીફ્લોરફેન 23% જે આવે છે એનો આપણે છે એ છંટકાવ કરી શકીએ છીએ. અને બંનેનું કોમ્બિનેશન જે ઓક્સીફ્લોરફેન અને પ્રોપાક્વિઝાફોપ અથવા ક્વિઝાલોફોપ ઇથાઇલ બંનેનું મિશ્રણમાં પણ છે એ પણ દવા આવતી હોય છે, તો એનો તમે છે એ બંને પાનના નિયંત્રણ માટે ડુંગળીના પાકમાં છે એનો ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે નિંદામણનાશક દવામાં ઘઉંમાં, ધાણા છે, જીરું છે અથવા ચણાના પાકમાં, કેમ કે ચણાના પાકમાં ઘણા ખેડૂત મિત્રોને એવા પ્રશ્નો હોય કે આપણે ગોળ પાનના નિયંત્રણ માટે કઈ નિંદામણનાશક દવાનો છંટકાવ કરવો, તો આપણે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે તમે નિંદામણ નાશક દવાનો છે એ છંટકાવ કરી શકો છો. પણ એક બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે ભાઈ આપણે સારા નિયંત્રણ માટે આપણે ઘણીવાર જે ફુવારા નોઝલ આવે છે એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, ભલે પછી જંતુનાશક દવા હોય, ફૂગનાશક દવા હોય કે નિંદામણ નાશક દવા હોય, પણ જ્યારે આપણે ખેડૂત મિત્રો નિંદામણ નાશક દવાનો છંટકાવ કરતા હોય ત્યારે આપણે પટ્ટી નોઝલ જે આવે છે એનો આપણે ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ. આના કારણે આપણને નિંદામણના નિયંત્રણ માટે ખૂબ છે એ સારા પરિણામ મળે છે. બાકી આપણી જમીનમાં થોડો જાજો છે એ ભેજ હોવો પણ જરૂરી છે, જેથી આપણો જે પાક છે એ બહુ પાછો પડે નહીં. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ભાઈ આજે શિયાળુ પાક છે, ચણા છે, ધાણા છે, જીરું છે, એમાં નિંદામણ નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો છે એ છંટકાવ કરી શકીએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.